ગુડ મોર્નિંગ, જય માતાજી, નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા vlog માં. થર્ટી ડે ચેલેન્જનો પાંચમો દિવસ. તો આજે સવાર સવારમાં ઉઠી ગયા બધા ને આ બાજુ વાળે છે શિવાની રોજ. શું કરે શિવાની?
રોજ વાળું.
રોજ વાળે. પેલી બાજુના એના પણ રોજ વાળે. અને મિત્ર, સવાર સવારમાં ઉઠી ગયા છે. હિતાંશી હુઈ રહી છે હજી. હિતાંશી હુઈ રહી. અને મિત્રો, આજે જવાનું છે હવે મેઘરજ તૈયાર થઈને. તો ચાલો મળીએ છીએ મેઘરજમાં.
રોમા પીરે રંગ રાખો જ્યારે જ્યારે હું તો મોજ મારી. મારું નામ કટારા શિવાની. અમે આવી ગયા હતા પાંથીવાડા મંદિરનું ઉદઘાટન હતું. અમે મંદિરથી પછી દુકાની દુકાનથી અમે અમે ઘેર વળતા આવી ગયા. ખાવાનું બનાવીશું, લાડવા, દાળ ભાત, પૂરી શાક, એ બધું જમીને પાછા વળતા વળી ગયા. અમારે ઘરે જવાનું છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. રોમા પીરે રંગ રાખો જ્યારે જ્યારે હું તો મોજ મારી મળ્યા જય રોમા પીર. રાખે જ્યારે જ્યારે હું તો મોજ મારી મળ્યા જય રોમા પીર.
તને જે ગીતે આવડેગા.
ડગલે પગલે ફૂલ પાકું એકલવાલ તારા માથે, એક બે દાડા રહી જોડે રેવું જન્મ સાથે. આઈ ખાતર લાંબી વાત જીવવું છે તારી સાથે. ઠાકોર ના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
અમારે બનુ જાય પ્રવાસમાં, તો બનુ જાય છે પ્રવાસમાં. અમારે.
તો ગાઈસ, થર્ટી ડે ચેલેન્જનો આજે પાંચમો દિવસ પત્યો અને આજે આપણે સુઈ રહેવાનું છે બહાર. અહીંયા અહીંયા કૂતરા હેરાન કરી એટલે હઈ. અને મિત્રો, આજના વિડીયોમાં થોડું ડિમોટિવેટ થઈ જવાય એટલે વિડીયો વધારે ના બનાવી શક્યું. અને સવારનો પણ હું થોડો બહાર ગયો હતો મેઘરજ બાજુ, એટલે મેઘરજ જે સ્થાયી જગ્યા પર રહેવાનું હતું એટલે કોઈ વિડીયો બનાવી શકવાનું કોઈ ટોપિક નહોતું, કન્ટેન્ટ નહોતું. અને રેગ્યુલર હવે આપણે કુકિંગના વિડીયો આવતા રહેશે. વિડીયો મળીશું નવા vlog સાથે. તે માટે બાય.